કરાવો પહેલી વાર કે લાલા અમારે ઘેરે આવી ગયા છે હવે, પહેલાં ન હતા. તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો
આપણે ટ્રાય કરીએ કે આવું એપલનું એક ઝાડ લાવી અને ગાર્ડનમાં નાખીએ. તો આપણે હવે નાખી દઈએ મસાલા.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. કેમ છો બધા? તો આજે છે સવાર સવાર પડી ગયું છે અને વાગ્યા છે 6:30માં, 5 બાકી છે, 6:50માં, 6:30માં. તો અત્યારે સવાર પરમાં જય સાડી જમ ચોપ પર અને જોઈએ જ્યોતિ તમને આજે વ્યૂ કેવું બતાવે છે, કેમ કે આજે મેં જ્યોતિની વાત તો કરી છે કે આજે અપડેટ ગાર્ડનનું આપજે, કે ગાર્ડનમાં ઠંડીનું કેવું બધું વેધર થઈ ગયું છે. અને મેં અત્યારે તમને શું બતાવું, કેમ કે અત્યારે છે અંધારું, તો કશું દેખાતું નથી. મારું વ્યૂ દેખાય છે અત્યારે, કેમ કે એકદમ ડાર્ક છે એટલા માટે. અને જે ઇન્ડિયાથી લાવ્યા હતા ને વેલ, મોગરાની વેલ, કે એ મોગરાની વેલ છે ને, જો આટલી મોટી બધી મોગરાની વેલ થઈ ગઈ. અને હવે આપણે એની છે ને સપોર્ટ કરવાનો છે, જેથી એને હરખું સ્ટેન્ડ મળી જાય. તો આટલી મોટી વેલ થઈ ગઈ, અહીંયાથી આમ આવી ગઈ, બે ડાળ નીકળી છે અને ત્રીજી પણ ચાલુ હમણાં થઈ છે. તો જોશું એ પણ આની સાથે મેનેજ કરી લે. તો મોગરાની વેલ તો અહીંયા થઈ જાય છે, તો એનું કંઈ ઓલું નથી કે તમે લાવો, થોડુંક કેર કરવું પડે તો બધું ઝાડ થઈ જાય. તો અત્યારે ઘરમાં તો ઝાઝા બધી ઝાડ છે, તો કંઈ આમ ઝાડનું તો કોઈ ઓલું નથી. જો અહીંયા પણ બધા ઝાડવા છે, ઘરમાં જ રાખીએ છે. અને અહીંયા છે તુલસીના ક્યારા કેટલા બધા છે, આખો વિન્ડો ફૂલ ભરેલો છે તુલસીના ક્યારાનો. પાંચ પાંચ ઝાડ છે અહીંયા. અને પૂજા બૂજા પાઠ બધી કરી લીધું છે. અને મમ્મી આવ્યા છે અહીંયા રહેવા, તો મમ્મી લાવ્યા છે લાલાને. તો લાલાના દર્શન તમને આજે કરાવો પહેલી વાર કે લાલા અમારે ઘેરે આવી ગયા છે હવે, પહેલાં ન હતા. તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને નવા વિડીયોમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરજો, જેથી કરીને તમને નેક્સ્ટ વિડીયો તમને તરત મળી જાય. અને આ છે અમારું સાંજનું લાઇટિંગ.
જેમ કહેવાય ને કે ચાંદમાં તારા ઉગતા હોય કે આકાશમાં તારા ઉગતા હોય, તો આટલી અમારી લાઇટ છે. એક રૂમમાં જ એક સાથે એટલા બધા લેમ્પ મૂકી દીધા. આખું ઝુમ્મર જ હતું. જે અમે બાય કર્યું ને ઘર ત્યારનું જ આ એમ હતું, તો અમે એમને એમ જ કેરી ઓન કર્યું. અને ચંદ્ર તમને બતાવું, ચંદ્ર બતાવ્યો નહીં બતાવ્યો ખબર નથી, પણ અત્યારે થોડુંક ચંદ્ર છે ને ઝાંખો પડી ગયો. તો આ છે અમારે ચંદ્ર ઘરમાં. તો તારા તો બારે ન્યા છે અને ચંદ્ર અહીંયા ઉગેલો છે. જોયું, આ ચાંદા મામા છે અમારા અહીંયા ઘરમાં જ ચાંદો ઉગાડી દીધો છે અમે. તો ચાલો જઈએ છીએ હવે કામ પર. અને આજનો વિડીયો મેં અત્યારે 9 વાગે, દરરોજના 9 વાગે અમે મૂકીએ છીએ. કોક વાર અમે મિસ કરી દઈએ છીએ, કેમ કે જ્યોતિ પણ બિઝી હોય ને મેં પણ બિઝી હોય, તો જ્યોતિ ઉઠી નહીં શકતી સવારે બપોરના અને વિડીયો બનાવી નથી શકતી. અને હું કામ પરથી લેટ આવું તો પણ હું પોસી નથી વરી શકતો, એટલા માટે અમે કોક વાર વિડીયો મિસ થઈ જાય છે. પણ નોર્મલી વિડીયો 9 વાગે મૂકીએ છીએ. જે વાગે વિડીયો લોન્ચ કરીએ છીએ, કે અમારો ફિક્સ ટાઈમ અમે રાખી દીધો છે કે હવે અમે સવારે 9 વાગે જ લોન્ચ કરવાના છે, કેમ કે બપોરના અમારી પાસે બિલકુલ ટાઈમ નથી. કેમ ટાઈમ તો નથી, પણ અમે કરી શકીએ છીએ કે બપોરના પણ તમે જોઈ શકો. પણ એવું કોઈ વિડીયો ખાસ અપલોડ કરીને રાખીને પેન્ડિંગ રાખી નથી શકતા, જેથી કરીને તમને અમે બપોરના દેખાડી શકીએ. પણ અમને વિડીયો રેડી હોય તો સવારે 9 વાગે સમયે મૂકી દઈએ છે, જેથી કરીને તમને પણ મળી જાય ને અમને આખા દીનો અપડેટ મળી જાય. કોઈ કોમેન્ટ આવી જાય તો કોમેન્ટ પર ખબર પડી જાય કે ભાઈ નેક્સ્ટ વિડીયો આપણે કેવું કોમેન્ટ કરીને બનાવવાનું છે. તો ઘણા બધા કોમેન્ટ પણ કરે છે અને ઘણા બધા પૂછે છે કે તમે નોનવેજ ખાતા નથી, શું ખાવ છો, તો નોનવેજનો વિડીયો બનાવજો. પણ અમે નોનવેજ નથી ખાતા અને અમે ખાલી વેજીટેરિયન ખાઈએ છીએ અને પ્યોર વેજીટેરિયન જ ખાઈએ છીએ. તો
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? ચલો તો આપણે ફ્રેશ થયા, બ્રશ બ્રશ કરી ઉઠાઈ ગયું હતું. અને લંડનમાં, ઇન્ડિયામાં બોર પાકે, અહીંયા અમારે લંડનમાં બોર પાક્યા છે. તો મમ્મી આજે શોપિંગ કરવા ગઈ હતી તો મસ્ત બોર ને ખીલ લુંબડી તોડી લાવી છે. લાઈક શેરી હોય તેવું છે, પણ મિની એપલ છે, પણ ખાવામાં બહુ ટેસ્ટી છે. મેં પ્રફુલને રસ્તા પર, મારા ઘરથી થોડેક જે ત્યાં હતા, તો મેં કેટલા દિવસથી પ્રફુલને કહેતી હતી કે ચાલો એપલ તોડવા જઈએ, પ્રફુલ આવ્યા જ નહીં. અને મમ્મી આજે શોપિંગ કરવા ગઈ હતી. લાસ્ટ ટાઈમ પણ મમ્મી લાવી હતી. આનું અથાણું પણ બનાવ્યું છે મેં એપલનું, જે આપણે બોરામાં.
ધ્યાન છીની જવું છે.
સફરજન છે.
સફરજન છે, યસ, સફરજન છે.
દયા?
ધોયા નથી. You need to do.
મેં ગમે.
ગમેસ, ઓકે.
પપ્પા તું લેવા દો પૈયે.
પપ્પા હાટું રહેવા દે. પપ્પાને મેં કેટલી ફેરા કીધું હતું કે ચાલ આપણે એપલ તોડવા જઈએ, પણ તોડવા આવ્યા નહીં. ને એપલ સેમ ટુ સેમ બોર જેવા થઈ ગયા છે ને.
એક મોટું છે.
એક મોટું છે, બીજા મિની છે. આપણે એનું અથાણું પણ બનાવેલું છે, ખબર, એપલનું?
મમ્મી, તમે કામ ઈકો તા?
પડી ગયું. હા. તો ભાઈ, અમે અહીંયા એપલ, જો આ મિની એપલ છે, એનું બોરામાં અથાણું નાખેલું છે. મેં અહીંયા મમ્મી લાવ્યા હતા, કાસા હતા ત્યારે. એપલને ધોઈ નાખીએ પાણી નાખીને. મસ્ત છે. મેં એક ટેસ્ટ કર્યું, ખાધું, બહુ સરસ છે ને એકદમ સેમ ટુ સેમ ઇન્ડિયામાં જે આપણે ઓલા ખાટા બોર હોય ને, લાલ લાલ, સેમ ટુ સેમ એવા જ છે. તો બહુ પાયકા છે આવા બોરની જેમ જ. આપણે ટ્રાય કરીએ કે આવું એપલનું એક ઝાડ લાવી અને ગાર્ડનમાં નાખીએ આપણે પણ. ને આ સ્પેશિયલ એકદમ ઠંડી પડીએ, ઠંડી પડે ત્યારે જ આ એપલ પાકે. આ ખરતા નથી, પણ એમ જ છે, એકદમ કડક છે હજી, એટલી ઠંડી આવી ગઈ તો પણ. તો આ છે ઠંડીના એપલ, મિની એપલ. ચાલો, તો હવે રસોઈ બનાવવાનું ડિસાઈડ કરીએ અને મેં મારા માટે પહેલાં ચાય રાખી દઉં, ચાય બનાવવા માટે. ધ્યાન છે અહીંયા એપલ મૂકી નાખી. ચલો, તો ગઈકાલે રસોઈમાં મમ્મીએ બકાલું બનાવ્યું હતું, તો આજે મારો વિચાર છે કે મેં મગ બનાવી નાખું. શું કહેશે? બોલો.
નાના સફરજન ખાવા.
નાના સફરજન ખાવા ભાઈ. તો આજે બાફેલા મગ બનાવવાના છે લીલા મરચાંના. તો અહીંયા આપણે લીલા મરચાં લઈ લીધા છે, ત્રણ લીધા છે, પણ આપણે જોઈએ કેટલા તીખા છે એના પ્રમાણે બે નાખીશું. આજે આપણે કંઈ નવીનમાં બનાવવાનું ડિસાઈડ નહોતું કર્યું, સિમ્પલ મગ જ બનાવવાનું ડિસાઈડ કર્યું. નકર નાઇટ કરીને આવીએ એટલે કંઈ ના તો જમવાનું શું આજે ભજીયા બનાવવાનું પ્લાન હતું, પણ બારે અંધારું થઈ ગયું છે અને મેથી, નકર ગાર્ડનમાં થોડીક એવી મેથી છે, પણ હવે બહુ અંધારું થઈ ગયું છે એટલે કંઈ દેખાય નહીં, તો પછી રહેવા દઈએ. નકર આજે ભજીયા રિયલી 2 વીક 3 વીક થઈ ગઈ ભજીયા બનાવીએ, નકર આજે ભજીયા બનાવતે. તો ચલો, નેક્સ્ટ ડે પ્લાન રાખીશું. આપણે અહીંયા આપણે રાઈસ પણ સાથે સાથે પલાળી દીધા હતા, એટલે રાઈસ પણ પલળી ગયા છે. તો એમાં પાણી નાખીએ ગરમ. તો આપણે આમાં ટમેટા અને મીઠો લીમડો, લીલા મરચાં બધું નખાઈ ગયું છે. ચાલો. તો આપણે હવે નાખી દીધું છે સોલ્ટ અને સાથે સાથે મગ પણ નાખી દઈશું. તો આપણે હવે નાખી દઈએ મસાલા. તો આપણે થોડી વાર મસાલાને કૂક થવા દઈએ. ચાલો, તો આપણે મગમાં પાણી નાખી દીધું છે. આપણે મગ દાળ જેવા બનાવવાના છે, એટલા માટે પાણી વધારે નાખ્યું છે. કુકર ઢાંકી દઈએ.